જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ચાલો અમે જઈએ રક્ષાબંધન કરવા. આ વખતે અમે છે ને કેમ્બ્રિજ રક્ષાબંધન કરવા જઈએ છીએ. આવું છે બધાને? ચાલો અમારી સાથે. કેમ્બ્રિજ બતાવશું હો તમને. જો મોટરવે પકડો છે, એમ સિક્સ છે અત્યારે. વેધર એટલું સરસ છે, બહુ મસ્ત છે. વ્યૂ બહુ ફાઇન છે, વ્યૂ બહુ સરસ છે. જોયું? મારા ઠાકોરજીને બતાવું, મારા ઠાકોરજીને નીચું રાખો જરાક. આ એ જો પવન ચક્કી એવી જોયું, પવન ચક્કી, પવન ચક્કી. અમે જઈએ છે ને, અમે રક્ષાબંધન કરવા જઈએ છીએ. એટલે ચાલો તમે પણ બધા રક્ષાબંધન કરવા. કેટલાય વર્ષ પછી જાય હો અહીંયા. બહુ શાંત છે અત્યારે, ટ્રાફિક નથી.
તો તો પ્રકાશ
હે
કેમ્બ્રિજ
પ્રકાશની ઘરે જઈએ અમે, અમારા પ્રકાશભાઈની ઘરે જઈએ રક્ષાબંધન કરવા. આઘા રહીએ ને એટલે આપણે જઈએ નહીં ને, આઘું ના કહેવાય,
ટાઈમ જ નથી આપણે.
ટાઈમ આઘું ના કહેવાય, પણ ટાઈમ મળતો નથી એટલા માટે નતા જતા. એ બિઝી હોય તો અમે ફ્રી હોય ને અમે ફ્રી હોય તો એ લોકો બિઝી હોય, એવું હતું, એટલે નહોતો મેળ પડતો.
હા,
આ વખતે બંનેને મેળ પડી ગયો. દર વખત રાજેશની ઘરે જઈએ, આ વખતે એટલા વર્ષ પછી હવે અમે પ્રકાશની ઘરે જઈએ. વ્યૂ કેટલો સરસ છે, જો તો ખરો. ઓહો, રોડ તો જો બહુ મસ્ત હે ને, બહુ સરસ રોડ છે. આ બાજુ તો રજા, આ બાજુ દેખાય, બહુ મસ્ત વ્યૂ છે. Nice nice. મમ્મીને રેકોર્ડ કરતા આવડી ગયું છે ફોન. જરાક આગો રાખો તમારી બાજુ, એટલે આખા આવીએ આપણે. હવે કેટલી અડધી કલાક બાકી છે, હાફ એન આવર. હમણાં પહોંચી જશું આપણે.
ધન્ય ધન્ય એ સંત સુજા. જો ઘઉં વાવ્યા છે, જો ઘઉં હજી આ ઘઉં છે મમ્મી, જોયું? ઘઉં છે, વયું ગયું. હું તમે લેટ કર્યું. હવે દેખાશે જો, હમણાં ચાલુ રાખજો. કેવું સરસ છે જો, આ ઘઉં ઉગ્યા છે, ઘઉં વાવેલા છે મમ્મી. નીચું રાખો જરાક. હા બસ, જરાક ઊંચું. અહીં ઘઉં ઉગે જો ચાર મહિનામાં, ઠંડી હોય ને સિઝન, ઘઉં ઉગે.
મૂકી દઉં હવે.
હા મૂકી દો હવે.